શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બગડતી જીવનશૈલી ન માત્ર આપણા સ્વાસ્થ્યને જ નુકસાન પહોંચાડે છે, પરંતુ તે આપણા ચહેરાને પણ નુકસાન પહોંચાડે છે. જેમ કે આપણે સમય પહેલા ઘરડા દેખાવા લાગીએ છીએ, તેનાથી ચહેરા પર ફાઇન લાઇન્સ, ડાર્ક સ્પોટ્સ અને પોર્સ ખુલવા લાગે છે. આવી સ્થિતિમાં મહિલાઓ આ બધાથી છુટકારો મેળવવા માટે ઘણા ઉત્પાદનોનો ઉપયોગ કરે છે, પરંતુ કોઈ ખાસ અસર થતી નથી. આવી સ્થિતિમાં જો તમે તમારા આહારનું થોડું ધ્યાન રાખો છો, તો તમે આ સમસ્યાથી કાયમ માટે છુટકારો મેળવી શકો છો. હા, આજે અમે તમને એવા જ કેટલાક ફૂડ્સ વિશે જણાવવા જઈ રહ્યા છીએ જેના કારણે તમે સમય પહેલા વૃદ્ધ થઈ રહ્યા છો અને તમારે તેને તમારા ડાયટમાંથી દૂર કરવાની જરૂર છે. તો જાણો આ વિશે. મસાલા ખોરાક. મસાલેદાર ખોરાક ખાવાથી લોહીની નળીઓમાં સોજો આવે છે અને તે તૂટી પણ શકે છે, જેના કારણે ચહેરા પર જાંબલી રંગના નિશાન પડી શકે છે. આનાથી શરીરનું તાપમાન વધે છે, જેના કારણે શરીર ઠંડુ થવા માટે પરસેવો કરે છે. જ્યારે પરસેવો ત્વચા પર બેક્ટેરિયા સાથે ભળે છે, ત્યારે તે બ્રેકઆઉટ અને ફોલ્લીઓનું કારણ બની શકે છે. સોડા અને ઉર્જા પીણા. તમે જેટલા વધુ સોડા અને એનર્જી ડ્રિંકનો ઉપયોગ કરો છો, તેટલી ઝડપથી તમારા પેશીઓના કોષો વૃદ્ધ થવાનું શરૂ કરી શકે છે. આ ઉપરાંત આ પીણામાં અન્ય કોઈપણ પીણા કરતાં વધુ ખાંડ અને કેલરી હોય છે, જે મોંમાં એસિડ બનાવે છે અને દાંતમાં સડો લાવી શકે છે. જ્યારે શરીરમાં વધુ પડતી ખાંડ હોય છે, ત્યારે તે ત્વચાની કોલેજન અને સ્થિતિસ્થાપકતાને સખત કરી શકે છે અને કરચલીઓ અને ફાઇન લાઇન્સનું કારણ બને. બેક્ડ ફૂડ. કુકીઝ અથવા કેક જેવી બેક્ડ ફૂડ આઇટમોમાં ફેટ મોટી માત્રામાં જોવા મળે છે, જે તમારું વજન વધવાનું કારણ બની જાય છે. આને બનાવવા માટે મોટાભાગે ઘી અને ખાંડ જેવી વસ્તુઓનો ઉપયોગ કરવામાં આવે છે.